ભુજની પ્રાંત કચેરીએ ભુજ તાલુકા સંકલન સમિતિની બેઠક મળી હતી. મામલતદાર એ.એન. શર્માના અધ્યક્ષસ્થાને મળેલી બેઠકમાં વિવિધ મુદ્દાઓ ચર્ચાયા હતા. આ બેઠકમાં અંજારના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાએ વિવિધ પ્રશ્નો રજૂ કર્યા હતા. શનિવારે મળેલી સંકલનની બેઠકમાં મુખ્યત્વે પાણી અને ઘાસચારાના મુદ્દાઓ પર ચર્ચા થઈ હતી. ઉનાળાની સિઝનને ધ્યાને લઈ શહેરી અને ગ્રામીણ વિસ્તારોમાં પાણી વિતરણની વ્યવસ્થા અંગે વિચારણા કરાઈ હતી. તાલુકાવાસીઓની સુખાકારીમાં વધારો થાય તે માટે વિવિધ વિકાસ કામો અંગે ચર્ચાઓ કરાઈ હતી. આ ઉપરાંત ભુજ તાલુકામાં હાલે કાર્યરત વિવિધ કામોની સમીક્ષા પણ કરવામાં આવી હતી. તાલુકામાં માળખાકીય સુવિધાઓના વિકાસ માટે આગામી આયોજનની ચર્ચા થઈ હતી. રોડ, રસ્તા, વીજળી વગેરેને લગતા કામો અંગે ચર્ચા કરાઈ હતી. ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ દ્વારા રજૂ કરવામાં આવેલ પ્રશ્નોના અધિકારીઓએ પ્રત્યુત્તર પાઠવ્યા હતા. તાલુકાની ગત સંકલન બેઠકમાં થયેલ ચર્ચા અને રજૂ થયેલા પ્રશ્નો અંગે શું કાર્યવાહી થઈ તેની વિગતો મૂકવામાં આવી હતી. આ બેઠકમાં ભુજ તાલુકાના વિવિધ સરકારી વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા.